Audio Jungle.
School van અને સ્કૂલ રિક્ષાની હડતાલનો આજે બીજો દિવસ હતો. RTO અધિકારી જે જે પટેલ સાથેની બેઠક બાદ હડતાલ સમેટવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાની હડતાલનો આજે બીજો દિવસ હતો. બીજા દિવસે પણ હડતાલ યથાવત રહેતા વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. RTO અધિકારી સાથેની બેઠકમાં સ્કૂલ વર્ધી એસોસિએશને રજૂઆત કરી હતી અને તેને ધ્યાને લઈને રજિસ્ટ્રેશન માટે પિસ્તાલીસથી સાઠ દિવસનો સમય આપવામાં આવ્યો છે. આ સમયગાળામાં કોઈ બનાવ બને તો સ્કૂલ વર્ધી વાહન ચાલક જવાબદાર રહેશે. અમદાવાદ આરટીઓ કચેરીમાં સ્કૂલ વર્ધી એસોસિએશનની બેઠક મળી હતી અને બેઠકમાં સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. એસોસિએશન દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાસિંગ અને પરમિશન માટે ત્રણ મહિનાની મુદ્દત માંગી છે. આરટીઓ અને વર્ધી એસોસિએશન વચ્ચે ચર્ચા થઈ હતી, ત્યારે ચર્ચાના અંતે હડતાલ પૂર્ણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકનો સુખદ અંત આવ્યો છે. આરટીઓ જે જે પટેલ સાથેની બેઠક બાદ હડતાલ સમેટવામાં આવી છે. સ્કૂલ વાન અને રિક્ષાઓમાં આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા નિયમોના પાલન અંગે અઢારમી જૂનથી ચેકિંગ ડ્રાઈવ શરૂ કરવામાં આવ્યું હતું. જો કોઈ પણ નિયમોનું પાલન નહીં કરેલું હોય તો સ્કૂલ વાન કે રિક્ષાના માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત સામે આવી હતી. શહેરમાં લગભગ અનેક વાન અને રિક્ષા પાસિંગ પ્રક્રિયાવાળી નથી, જેના કારણે હવે એસોસિએશન દ્વારા સમય માંગવામાં આવ્યો છે.
જો રાજ્ય સરકારે હંમેશા રાજ્યના નાગરિકોની વ્યવસ્થાઓ અને સાથે સાથે ઉચિત સુરક્ષા, આ બેવની જવાબદારી રાજ્ય સરકારની હોય છે. એટલે વાલીઓ અને બાળકો કોઈ બી પ્રકારે હેરાન ના થાય તે બી કરવાનું છે ને સાથે સાથે એ લોકોને સુરક્ષિત બી રાખવાના છે. એટલે કાયદાનું પાલન બી કરાવવાનું છે ને સાથે સાથે વ્યવસ્થાઓ બી આપણે લોકોએ ચાલુ રાખવાની છે. હવે આ વ્યવસ્થાઓ એ આજના નિયમ નથી, આ નિયમો પહેલાથી જ છે. મારી આ સૌ રિક્ષા ચાલકો, વેન ચાલકોને બી વિનંતી છે કે આ નિયમો તમારી અને રાજ્યના નાગરિકોની સુરક્ષા માટે લાવવામાં આવ્યા છે. એ સાચી વાત છે, તમે લોકો ચૂકી ગયા છો, પરંતુ આપણે વ્યવસ્થાઓને બંધ નથી કરવાની. વ્યવસ્થાઓને સારી રીતે ને નિયમબદ્ધ ઉપયોગ કરી શકે તે માટે આપણે એ લોકોને યોગ્ય સમય, એટલે કે ફાયર એક્સટિંગ્વિશર છે તો ફાયર એક્સટિંગ્વિશર લઈને મૂકતા હું માનું છું ત્યાર તક બે દિવસ, ચાર દિવસ લાગે, તોય આપણે એ લોકો જોડે બેસીને યોગ્ય સમય જોડે બધા જ લોકોને બધી જ વસ્તુ નિયમોનું પાલન જરૂરથી કરવું પડશે. પરંતુ એ નિયમોનું પાલન કરવા માટે નાની મોટી જે એની અંદર વ્યવસ્થાઓની જરૂર હશે, એ વ્યવસ્થાઓ ઊભી કરવા માટે જે યોગ્ય સમયની જરૂર હશે તે આપણે બી સમજીએ જ છે, પણ સાથે રહીને નિયમોનું પાલન બી કરાવશો. એટલે વ્યવસ્થાઓ કોઈ બી પ્રકારે એની વ્યવસ્થાઓ અટવાય નહીં, એની જોડે જોડે નિયમોનું પાલન કરાવવું એ કામગીરી માટે અમે આગળ વધી રહ્યા છીએ.